તો કેમ છો ફેમિલી? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને ભાઈ આજ છે રક્ષાબંધન, તો બધાને હાર્દિક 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 શુભેચ્છા. અને ભાઈ સાહેબ આપણી બહેનો ભાઈ અત્યારે અત્યારમાં જો ફૂલ તૈયાર થઈને આવી ગયા ને તમારો ભાઈ ઉઠીને જસ્ટ નાઈન બહાર જ આવ્યો છે. અને એમાં છે ભાઈ પૂનમ, તો હમણાં માતાજીને મઢે મઢે જવાનું છે. જો અમારા બેન અત્યારમાં આવી ગયા રાખડીયું લઈને, મસ્ત મજાના. જોઈ લો, બે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આયા ને તમારો ભાઈ તૈયાર ન થાય એવું બને? ન બને.
રાખડી ઓલી થાળીમાં પછી મૂકી દે.
તો ચાલો પેલા રાખડીને એવું બાંધી દેવી અને પછી જઈએ મઢ સાઈડ.
અરે વાહ,
મસ્ત મજાનું રક્ષાબંધન સેલિબ્રેશન થઈ ગયું ને ભાઈ હવે આપણે જવાનું એમ મઢે, તો ફટાફટ જો નાળિયેર ને એવું તૈયાર કરી લીધું અને હવે ભાઈ નીકળીએ ડાયરેક્ટ મઢ ભાઈ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે માતાજીના મંદિરે. તો let's go. જોઈ લો ભાઈ, મસ્ત મજાનું મંદિર છે ને ભાઈ. દર્શન ને એવું કરી લેવી, શ્રીફળ ને એવું વધારી લેવી. ત્યાં લગી તમે થોડાક સિનેમેટિક જોવો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા ને હવે જવાનું એ મઢે, તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મઢેથી એમ દર્શન કરીને વહી આવ્યો તો ડાયરેક્ટ ઘરે ને ભાઈ આજ જૂના ઘરે આવી ગયો તો મારા બેનને મૂકવા માટે. તો મારા બેન બાજુ પહોંચી ગયા છે ઘરે અને મારા દાદા હુતા છે. અને ભાઈ આ જુઓ તમે, આજે અમારે આવું કામકાજ ચાલુ છે ગારનું ને પોદળાનું ને ભાઈ આમાં જો બધે ગાર કરવાની છે આ ઘરમાં. ને ભાઈ આ ઘરે તો એમનામ ચાલુ છે, એ તો મારા બા ને એવું કરી નાખશે. તો ચાલો ઘડીક દાદા પાસે ઘડીક બેસું અને પછી જવાનું છે મારા મામાના ઘરે અને મારા ભાભીને પણ મૂકવા જવાનું છે. તો ફટાફટ જઈશું પછી ના. અને જો અમારા દાદા ભાઈ આરામ કરે છે મસ્ત રીતે. હા હવે નીકળું ફટાફટ, હવે જાઓ પછી.
વાડામાં ગયા. અને ભાઈ આ તમને હે ને ક્યારેક નિરાતે આખો વિડીયો ભાઈ બનાવ્યો છે ને ભાઈ, ગામડામાં રહેતા હોય ને મોસ્ટ ઓફ ખબર જ હોય ભાઈ, ગાર ને એવું કરવાનું હોય, પોતળાનું સાણનું લીપણ ને એવું તમને ખબર જ છે ને બધા. આપણે જવાનું હોય પીપળે, તો ચાલો ફટાફટ નીકળીએ. પોદનું તગારું લઈને આવી ગયા અમારા બા, મસ્ત મજાની હવે ગાર કરશે ભાઈ જોરદાર.
ગાય કરી ગાય કરી.
જોઈ લો તમે આ રીતે તો ઢગલા બગલા કરીને પલાળીને ગારો ને એવું બધું ભેગું કરીને હેન બા એમ જ કરશો ને.
હમ હા, જો આ ગાય કરો, ગાયના લીપણિયા જો.
હમ મારા બા ગાર ને એવું કરશે અને ભાઈ આપણે જવાનું છે બહાર, તો ફટાફટ હું નીકળું. Let's go. બાર ગામનું કઈ પોગી ગયું હું વાડીએ ભાઈ, કેમ કે બહાર ગામ જવાનું હોય ને એટલે આવ્યો હો ભાઈ ઢોરાને નીણ નાખવા માટે. તમને ખબર તો હે ભાઈ, આ હોય ને એટલે બહાર ગામ જવું હોય એટલે વાડી ઘણે તમને કહેતો જઉં છું મોસ્ટ ઓફ મારા વ્લોગમાં કે બહાર જવાનું ને એટલે બપોરે આવી જવાના હોય એટલે કાંઈ વાંધો તો છે નહીં, પણ નીણ તો એને નાખવી પડે ને ભાઈ. હવે અંદર કઈ કઈ નીણ પડી છે તો ફટાફટ નાખી દે ભાઈ. જોઈ જો આવો અમારે મોલ ને પાક ને એવું બધું ખેડૂતનું હોનું કહેવાય ને ભાઈ, ઈ જ હોનું એવું થયું છે. હવે જોઈ છે. અને વરસાદ ભાઈ હમણાં કોઈ આવતો નથી, વરસાદ આવી જાય તો સારું કહેવાય થોડું ખેડૂત મિત્રો માટે, આપણા બધા માટે કહું છું. બાકી તમારા ભાઈ કેવી તાણ પડે પાણીની પાસે જરાક કોમેન્ટ મારી દેજો બધા. અમારે તો ભાઈ ભૂકા કાઢે તાણ. આ કુવામાંથી પાણી લઈને ઓલા કુવામાં ટ્રાન્સફર નકરું કરવી છે આખી રાત, અને દિવસે ભાઈ પાવાનું કામકાજ ચાલુ. આગળ ભાઈ માન માન ખુલ્યો તો જો ભાઈ મસ્ત મજાની નીંદ લઈને રાખીએ મારા મમ્મી, અને હને નાખી દેવી નીંદ. તો સરસ મજાની નીણ નાખી દીધી આપણે ભેંસુને. ભાઈ તમને બતાવું એક જ ભાઈ, જો તમે આ રીતનો કંઈક કપાન મગ ને એવું બધું થઈ ગયું અને તલ ને ખોખા ને ભાઈ જો મસ્ત મજાનું. હજે કાલ પમદી તે ભાઈ નંદી મહારાજ એટલે ખૂટ્યો ભાઈ આખો
अरे कहना क्या चाहते हो?
આવી ગયો હતો ને ભાઈ. આમ જો આમાંથી હે ને આ શીંગું દેખાય ને ઉપર ઉપરથી ખાધેલી, ખાલી શીંગું શીંગું જ ખાધી બોલો. આવું બધું હાલા રાખે ને. તમારો ભાઈ હમણાં કોઈ થોડોક વાડી આવે છે અને ભાઈ બ્લોગ હમણાં કાંઈ આપણા ઓછા બને છે. હવે થોડોક ટાઈમમાં પાછા રેગ્યુલર થવાની ટ્રાય કરીશ ને, લગભગ તો થઈ જાય છે રેગ્યુલર. પછી જોઉં છું હવે જઈ ભગવાનની કૃપા. હમણાં કોઈ ભાઈ સાહેબ કાંઈ મૂડ જ નથી બનતું યાર વિડીયો વિડીયો બનાવવાનું, પણ હાલા રાખે ભાઈ, જિંદગી હે જલસા કરો, પણ થતા નથી એનું શું કરવું? જે છે એ છે ભાઈ, એમાં આગુ પાછું નહીં હાલે. પણ હવે એવું આશા છે કે ભાઈ સાતમ આઠમ આવે ને ભાઈ આપણે બધે રખડવા બખડવા ક્યાંક જઈશું તો એના વિડીયો આવશે, નકર તો રેગ્યુલર વિડીયો ચડી જાવ, ડેલી બ્લોગ બનાવવા છે. Try to try will be success. થોડું જાજુ ઇંગ્લિશ આવડે એટલે મારી દીધું, પણ વધારે આવડતું નથી. બાકી તમે સમજેલા છો બધા સમજી જજો. અને હું હવે ચાપલી વાંચી દઉં, ફેંકવાનું બંધ કરી દઉં.
બરોબર ને? તો let's go.
A few moments later.
ઓહો મિત્રો, ટી શર્ટ બદલી ગયો એટલે એમ નો સમજતા કે ભાઈ બીજો દી ચાલુ થઈ ગયો. મારા મામાને ઘરે ગયો હતો, પછી પીપળી ગયો હતો, એટલે ભાઈ બહુ થોડુંક લેટ થઈ ગયું હતું, પણ ના કે બ્લોગ આપણે શૂટ નતો કર્યો કે આવી ગયો પાછું વાળીએ ને ભાઈ ઢોરાને જો નીણ પૂળો ને એવું કરી દીધું છે. હા ભાઈ હાલો જાવ, હું જોઈતા હું લાઇટ હોય ને તો ઘડીક મોટર ચાલુ કરી દે ને ભાઈ. જો પાણીની ભાઈ ફૂલ દાણ પડી ગઈ છે અમારે. તમારે બધું કેવું હાલે જરા કોમેન્ટ નાઈ એમથી ઠોકી દેજો. એ જો તમે હા સોળી બોળી બધું હુકાવા મીણ્યું હવે ધીરે ધીરે. અલફેર તો ભાઈ હેરાન કરી નાખ્યા હે, વરસાદે આવતો જ નથી. અમારા ગામમાં હું થઈ ગયું ને એ કઈ ખબર નથી પડતી. બતાવું તમને, કુવામાં પાણી નથી યાર, એ ખૂટવાડી દીધું નકરું પાયે પાયે. અને આમ જોવો તમે, મારા કાકાની હાલ્યા આવે હે વાડી, આંટો મારવા જ આવી ગયા. જોઈ લો તમે કેટલું પાણી એમાં ખબર, જોઈ લો તમે આ એટલું ભર્યું છે ને, એટલું તો માણ હે ને દોઢ કલાક તો માણ હાલ છે ભાઈ, એટલું જ પાણી. શું કરવું યાર, પણ કોઈ ના ભાઈ, ચલતા હે તો ચલતા હે. બાકી જો સુકાઈ ગયું ને બધું. તમારે બધાને કેવો પાક હે ભાઈ જરાક કોમેન્ટ કરી દેજો. બાકી જો ભાઈ આપણા કાકા અને આપણા મામા બે આવી ગયા બાકાજી કે બોલાવવા માટે. મગની સિંગ ઉપાડી પૂછ્યા થાય છે એવું લાગે છે થોડુંક થોડુંક થોડુંક. આવડા અને પાણી હે, હવે આને કુવામાં પાણી સોરવાનું ચાલુ કરી દેવું છે એવું લાગે છે. કોથમરી ને મેથી ને મૂળા ને બુળા ને બધું વાવી દીધું હે, ટમેટા ને બમેટા આવી જાજો ને ભાઈ. આ આવડા એની વાડી હે, જરાક ખામું જોઈ લીજો ને જરાક અમથું એની વાડી હે, આવી જજો ફૂલ બાકાજી કે બોલાવવા માટે. મગની શીંગું બીંગું બધું ફૂકાઈ ગયું. જબરદસ્ત વસ્તુ દેખાડું. આ જોવો તમે ભાઈ, તરબૂચ થઈ ગયા આવડા આવડા. સોરવું હોય ને તો ભાઈ આવી જાજો. અમારા નેહાળા વાળા રસ્તે જ આવીને ના થોડોક આમ આગળ આવી એટલે ડાબી સાઈડમાં ઝાપલી આવશે, એ ઝાપલી અંદર નહીં કરવાનું. ત્યાંથી થોડાક આગળ જશો એટલે વાળા બાંધેલા આવશે ને ના જમણે સાઈડમાં ઝાપલી આવે ને એ ઝાપલીથી અંદર કરી જાયજો ને પછી આમ જો અહીંથી જો મારી દઉં આ પીપર દેખાય ને ત્યાંથી ભાઈ અંદર આવતા રહેજો. મજાના તરબૂચ ને કાકડી ને એવું ભાઈ બહુ વયેલું છે અમારા કાકાએ. આવીને તમે બાકાજી કે બોલાવી ને તરબૂચ તો જો ખા એવા થઈ જાય, જોઈ લો તમે. આવા નવા તરબૂચ લાગઠ આ સામા હે લાગઠ. હું કહું ભાઈ આવી જાજો ને ફૂલ બાકા કી બોલાવી જાજો. પગી ગયા મારા કાકાની ના કુવો ને ભાઈ, જો આમને તો ખાલી કરી નાખ્યો કુવો ભાઈ. અમારે પાણીની બહુ તાણ હે હેલફેર. તમારે કેવું પાણી હે કોમેન્ટ કરજો યાર. હે હવે હું છે ત્યાં એ તો ફૂટી ગયું હતું ને પાણી, એટલે જો અહીંથી એક જગ્યાએથી પાણી આવે ડારમાંથી, એમાં થોડાક દી આવશે ને. બાકી સીપડાના વેલા આ બાજુ તો ઓછા હે, પણ ઓલી સાઈડ છે ને ના ભાઈ મસ્ત થઈ ગયા. આ બાજુ જરાક આંટો મારી લો, જો વેલા છે પણ એ બરોબર થયા નથી. આમ આગળ થઈ ગયા કમ્પ્લીટ. તમે આવી દેજો ને બાકા ઈ કે બોલાવી દેજો ફૂલ મારતા મારતા ભાઈ સાહેબ. આ જો ગુવાર હોતક તમે જો અઢળક આવ્યા છે એની.
ફૂલ ગુવાર ભાઈ, પૈસા બનાવી લીધા જોરદાર. કોને કોને પાસે ગુવાર વાવ્યો હતો ને કોણ કોણ ફાયદામાં આવી જાય એ પાછા જરાક કોમેન્ટ કરજો, એટલે ખબર પડે અમને યાર. જોવો તમે ગુવાર તો જોરદાર થઈ ગયો, પણ ભાવ બે દિવસ નથી. મારા કાકાને તો ભાઈ ઘણો આમ કુળપમાં છે કપા, અને અમારે તો જો ભાઈ હવે લંગામાં મળ્યું ને પાણી ખૂટી ગયું. ભાઈ વરસાદ આવ્યો તો સારી વાત છે, નકરો હમણાં કોઈ વાડીમાં ને વાડીમાં શું એટલે કે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો ભાઈ તમારા ભાઈને. ખાલી પેટનો હલવાઈ ગયો એમ કહેવાય ને. પણ આયલા રાખ, ચિંતા ખોટી કરવાની નહીં. બાકી આજનો આ નાનો અમથો વિડીયો મારો કેદુનો મજા નતો, એટલે મેં કીધું એકાદી આજ બનાવી, પછી હવે ધીરે ધીરે રેગ્યુલર ચાલુ કરી દઈશું. તો બાકી આ નાનો અમથો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી જલ્દીથી મળવી છે એક નવા વિડીયોમાં. હવે તો ક્યારેક ક્યારેક આ મોઢું તમારી સામે આવતું રહેશે. તો ચાલો બાય બાય અને જય Dwarkadhish, all of you, bye bye.